તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં જ હશો? આપણે આ ધૂળમાં ચાલુ કરી દીધું છે હિટાચીમાં. ગાડી ભરવાનું કામ ચાલુ છે. હમટિયાર વાળો ડામર રોડ બને ને ગાડી ભરીએ છીએ સાઈડો ઓલી. અબાવ ભરે હો ભાઈ, પારો ત્રણ બકેટ માન થાય જાય, બક બખાઈને ટેલર ભરી દે. તો હાલો આગળ હવે બે ત્રણ ત્રણ ચાર ટ્રેક્ટર વયા ગયા છે, આપણે હાવ વાહે રહી ગયા તો આપણે વયા જઈએ. તો મિત્રો, આ રીતના ભાઈ ખાલી કરાવરાવે છે. આપણે ટેલર ઉલાળવા રાખી દીધું. આ ભાઈનું ટેલર ઉલરી જાય તો આપણે કાંઈ આપણું ટેલર ઉલરી જાય. હું આપણા ભાઈ આવે છે આમથી, આ રીતની સાઈડો ભરાવે છે. અમારે ભાઈ આવે છે. નીકળી જા હે. તમારે એવી ડ્રાઈવર છે, કાઢી તો લે આગળ. આ રીતનું ખાલી કરાવી રે રે, હું આપું રે. હાલો રેડી, નીકળી ગયો. એ માળી માળી એવી ઉલરેલી તને. ચાલો મિત્રો, આપણે ટેલર ખાલી કરીને નીકળી ગયા છીએ પાછા ભરવા. તો ભરી આવીએ. આ રીતે નખવું, આ રીતે રોડનું કામ હાલે છે. આ સાઈડ ભરવાની છે, હજી આ એક સાઈડ જ ભરીએ છીએ. આ 8 10, આજ સાતમો કે આઠમો દિવસ છે. હજી કાલે આખો દિવસ થાય તો પરમ દિવસ કોઈ પતે તો પતે. સીતારામ બાપુ ઢેલા, જય સીતારામ.
આગળ કઈ ટ્રેક્ટર મળે નહીં તો સારું. ખાકડી ગારી હે, તરસે નહીં પાછું ક્યાંય. મિત્રો, આપણે ભરવા પૂગી ગયા છીએ. આ દબાવીને રાખી દઈએ. આ ભાઈ આટડો કરી દીધો. હવે એની બાજુમાં આપણે લગાડી દઈએ. એ ગમા ગમી બોલે ઓ બાપુ બાપુ. તો મિત્રો, આપણે ભરવા લગાડી દીધું છે, ભરાય છે. ત્રણ બકેટ તો માંડ થવા દેતા, ગોટો વાર દે. હા, હાલો, ટેલર ફૂલ પારો. જો, તો હાલો કલેજા, આવી જાવ માવો ખાવા. રેડી ને? હા, ખવડાવજો ને તમે માવો. હા, કાલ પતી જાય કે નહીં પતા કાલ? કેટલા, 7-8 દી તો થઈ ગયા છે નહીં? હવે મૂકો, આપણે કલેજા પાંચ માવા બાવા ખાઈને હવે નીકળી ગયા છે. હવે ખાલી કહીએ બે, પછી વ્લોગનો એમ કહીએ. માવો હપાવ પાવો. આ ખેપ બેપ ને બધું બંધ છે. આ એમ.